રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી અને દર્દીઓને પડતી તકલીફ અંગે લોક સાહિત્યકાર હકાભા ગઢવી હળવદથી આપી પ્રતિક્રિયા બાબતે પ્રાપ્ત માહિતી મુજબ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી ડૉક્ટરોની બેદરકારી અને દર્દીઓને પડતી તકલીફ અંગે લોક સાહિત્યકાર હકાભા ગઢવી દ્વારા આજરોજ હળવદ ખાતેથી પ્રતિક્રિયા આપી હોસ્પિટલની બેદરકારીની મીડિયા સમક્ષ માહિતી આપી હતી કરવી ને આજ હું તમને કહેવા આવ્યો છું મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બેના એક સારો અને ખરાબ સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જૂનો બહેનો આ પંદર દિવસમાં બારથી પંદર દિવસ થયા અને ખરાબ અનુભવ મને બહેનો સિવિલ હોસ્પિટલ રાજકોટ મારા બેન છે ગરીબ માણસ છે ગૌશાળામાં નોકરી કરે છે આખો પરિવાર અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજીના દર્શન કરવા માટે અને વચમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે પાંચ વાગે પાંચથી છ સાડા પાંચ ઉડાડી દીધા ગાડીવારે અને ગાડીવાળા વહી ગયો ને હેમ્રત થઈ ગયું બેભાન થઈ ગયા હતા અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં એટલે એ કીધું કે અહીંયા નહીં તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ અહીંયા કલાક બે કલાક અહીંયા બેગડા ટાંકા બાગા લીધા લોહી પછી સીધા સિવિલ સિવિલ રાજકોટ આવ્યા હું ત્યાં પગી ગયો પણ સાહેબ એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં નો એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા આવી છે પણ કોઈ ધ્યાન આપવું નથી સાહેબ પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારી બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઇન નથી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે લાઈન હતી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો સિરિયસ છે કીધું તો એ એક લુખો વાત કરતો એ ડૉક્ટર મારી સાથે વાત કરતો તો કે વારંવાર તારે આવે ભાઈ કે ન આવે તો બે જાઓ શાંતિ થઈ ગઈ કે ભાઈ હું અગાબા ઘડું છું કલાકાર છું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થાય છે હું એ વિચાર કરું છું નાના માણસ તમે શું જવાબ આપશે અહીંયા અને સાહેબ મેં એમ કીધું હું એમ ન કીધું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરાજો એને તમે પહેલાં લો કોઈને પાંચ કલાકે સ્થિતિ કેમ થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગોતો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માથે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો તો સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી બિલકુલ માન ન રાખવું કોઈ ધ્યાન આપ્યું નહીં મારી સાથે માણસો પણ સારા સારા આવતા એમ પણ કોઈ તમે આ સિટી કેમેરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ થયા છે હું તારીખે એવું હોય છે આપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું આપણે ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને તમારે હાલ શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરીશ મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં જશે પ્રાઇવેટમાં એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં આવી આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં આપ ચોક્કસનું ધ્યાન આપજો પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે ગરીબ માણને મને પહેલીવાર દયા આવી આ લોકો આકાભા નામ છે એટલે ઓળખાણ છે છતાંય મારું કામ નહોતું તો નાના માણસ થતું શું હોય છે એટલે ચોક્કસ સરકારને કહું છું આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું આવી રહ્યું છે સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે પણ સામે કામ કરવાનો હોય છે કોઈ ડૉક્ટર હાજર નહોતો એક પણ ડૉક્ટર હાજર નહોતો આપ કેમેરામાં જોઈ શકો છો મગજના ડોક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે એટલે આની આપ સરકારની વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને વાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે ગુજરાતનું નાક છે એ નાક કપાવવાની વાત છે તો ભાઈ નાના માણસો મળે છે એકવાર ચોક્કસ ધ્યાન દેજો આ તો હું જોઉં મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે